મહિધરપુરા પોલીસ મથકના પીઆઈ એચ એમ ચૌહાણ સહિતની ટીમ દ્વારા ગુનામાં અટકાવવા સતત કામગીરી કરાઈ રહી છે, ત્યારે હીરા બજારમાં લાખોની હીરાની ઠગાઈ આચરનાર ચાર રીઢાને મહિધરપુરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતના હીરા ઉદ્યોગમાં મંદી છે અને તેના સાઇડ ઇફેક્ટ પણ જોવા મળી રહ્યા છે. ઉદ્યોગમાં ભારે મંદી વચ્ચે surat શહેરના મહિધરપુરા પોલીસ મથકમાં બે હીરા પેઢી સાથે એકાણું લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. વેપારીઓ પાસેથી લાખો રૂપિયાની હીરા વેચવા માટે લઈ જઈ ત્રણ દલાલ સહિત ચારે ઠગાઈ આચરી છે. જેમ કે મહિધરપુરા પોલીસ મથકના પીઆઈ એચ એમ ચૌહાણ સહિતની ટીમ દ્વારા ત્વરિત તપાસ હાથ ધરાઈ હતી અને લાખોની હીરાની ઠગાઈ આચરનાર ઠગ દલાલો, જેમાં જીમિત ઓધવજી કુકડિયા, હર્ષિલ મેઘજી કાકડિયા, જૈનેશ ધનજી બચુ ભાદાણી અને વિપુલ વિઠ્ઠલ પટેલને ઝડપી પાડવામાં આવ્યા છે. તો પોલીસે ઝડપાયેલા આરોપીઓની તપાસ કરતા અન્ય ઠગાઈની પણ અરજીઓ આરોપીઓ વિરુદ્ધ આવતી હોવાનું સામે આવ્યું છે. તો આરોપી જૈનેશ ભાદાણી અને હર્ષિલ કાકડિયા જ્યાં ઓફિસ ધરાવી ધંધો કરતા હતા તે હીરા બજારની જગ્યાએ પણ મહિધરપુરા પોલીસે જઈ તપાસ કરી હતી. હા, તો મહિધરપુરા પોલીસ મથકના P I H M Chauhan, second P I U J Joshi અને તેમની ટીમ દ્વારા ઠગાઈ સહિતના બનાવો અટકાવવા મહિધરપુરા વિસ્તારમાં સતત પેટ્રોલિંગ, લોકોને જાગૃત કરવા કાર્યક્રમો સહિતનું આયોજન કરાઈ રહ્યું છે, જેથી અસામાજિક તત્વો કે કોઈ ઠગો લોકોને ભોળવી ન જાય. Bureau report, G ten news.